હવે આપણામાંથી લગભગ દરેક લોકો પોતાના ફેસ વોશને લઈને ખૂબ જાગૃત હશે, પરંતુ જ્યારે તમે ફેસ વોશ કરો છો ત્યારે અમુક બાબતોનું ધ્યાન, અમુક બાબતોની કાળજી રાખવી પણ એટલી જ જરૂરી છે. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. આજના સમયમાં દરેક વ્યક્તિ પોતાના સ્કિન કેરને લઈને ખૂબ જાગૃત હોય છે, પરંતુ જ્યારે પણ તમે આ સ્કિન કેર કરો છો ત્યારે તમને એ બાબતનું ખ્યાલ પણ હોવો જોઈએ. હવે આપણામાંથી લગભગ દરેક લોકો પોતાના ફેસ વોશને લઈને ખૂબ જાગૃત હશે, પરંતુ જ્યારે તમે ફેસ વોશ કરો છો ત્યારે અમુક બાબતોનું ધ્યાન, અમુક બાબતોની કાળજી રાખવી પણ એટલી જ જરૂરી છે. ફેસ વોશ ડેલી રૂટીનનો જ એક ભાગ છે. હવે કેટલાક લોકો નોર્મલ રીતે ફેસ વોશ કરશે તો કેટલાક લોકો સ્કિન કેરને કારણે થોડા થોડા સમયે ફેસ વોશ કરતા રહેશે. પરંતુ ઘણીવાર એવું બને છે કે તમે ફેસ વોશ કરો પછી તમારી સ્કિન રફ એન્ડ ડ્રાય થઈ જતી હશે. હવે ઘણા લોકોને પિમ્પલ્સની સમસ્યા રહે છે. જો કે ફેસ વોશ કરવાનું કામ દરેક લોકોને સરળ લાગશે, પરંતુ મોટાભાગના લોકો ફેસ વોશ સમયે આ ચાર ભૂલો તો ચોક્કસપણે કરે છે, જેનાથી સ્કિનને નુકસાન થાય છે. તો ચાલો હવે એ જાણવું પડશે કે ફેસ વોશ કરતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. તો જ્યારે પણ તમને ડ્રાય સ્કિન અથવા ખીલ જેવી સમસ્યા હોય તો તમારે ચોક્કસપણે સ્કિનને અનુકૂળ હોય એવું જ ફેસ વોશનો ઉપયોગ કરવો જોઈએ. આવા ફેસ વોશનો ઉપયોગ કરવાથી તમને તકલીફ નહીં થાય. હવે ગરમીના દિવસોમાં ટાંકીમાંથી ગરમ પાણી આવતું હોય છે. હવે આવા સમયમાં લોકો ચહેરો ધોવા માટે આ જ પાણીનો ઉપયોગ કરશે, પરંતુ એ પણ તમને જણાવીએ કે ગરમ પાણીના ઉપયોગથી દરેક લોકોએ બચવું જોઈએ. જ્યારે પણ તમે ફેસ વોશ કરો છો ત્યારે ગરમ પાણીનો ઉપયોગ નહીં કરો. ફેસ વોશ જો તમે ગરમ પાણીથી કરો છો તો આનાથી તમારી સ્કિન ડેમેજ થાય છે. ચલો વાત કરીએ વેટ વાઇપ્સની. તો ચહેરો સાફ કરવા માટે ઘણા બધા લોકો આ વેટ વાઇપ્સનો ઉપયોગ કરશે. હવે આ પણ તમારી સ્કિનને ડેમેજ જ કરે છે, એટલે બની શકે તો એનો ઉપયોગ નહીં કરો. હવે સ્કિન કેરમાં ગંદા ટુવાલનો પણ એટલો જ ફાળો છે. ગંદા ટોવેલથી સ્કિનને પણ ઘણું બધું નુકસાન થાય છે. એટલે તમે જ્યારે પણ ફેસ વોશ કરો છો તો હંમેશા ચોખ્ખા ટોવેલનો જ ઉપયોગ કરો. આમ કરો છો તો સ્કિનને જે પણ ખોટ થતી હોય અથવા જે ગેરફાયદા થતા હોય એનાથી તમે બચી શકો છો. તો દર્શક મિત્રો, ફેસ વોશ કરવું જેટલું જરૂરી છે એટલું જ જરૂરી છે ફેસ વોશ કર્યા બાદની લેવાતી કાળજીની. તો જો તમે પણ આમાંની કોઈ ભૂલને અનુસરતા હોય, ચોક્કસપણે આ ભૂલને બદલી લેજો. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.